નગરપાલિકાએ 1045 સફાઈકામદારો મારફતે 1074 ટન કચરો ઉસેટયો. Report by Karan Vaghela, Bhuj.
માત્ર ને માત્ર જ્યારે દેશના વડાપ્રધાન ભુજ આવતા હોય ત્યારે સફાઈ માટે ભુજ શહેરના તમામ સફાઈ કર્મચારીઓ અને ગુજરાતની નગરપાલિકાઓમાંથી રાજકોટ નગરપાલિકા અને કચ્છની છ છ નગરપાલિકાના સફાઈ કામદારો રિંગ રોડ ઉપર સફાઈ કામ કરે ત્યારે આ સફાઈ દેખાવામાં આવે, હજારો ટન કચરા ઉપાડવામાં આવે એવું આ વહીવટી તંત્ર દાવો કરે. તો આપણે દર મહિને 70 લાખ રૂપિયા જો સફાઈ કોન્ટ્રાક્ટરને આપતા હોઈએ તો એના કામગીરી શું? માત્ર શૂન્ય જ કામગીરી છે. એણે સફાઈ તો કરી નથી એ સાબિત થાય છે. માત્ર ને માત્ર બિલો જ બનાવવામાં આવે છે. એવી જ રીતે તમે જુઓ, ડ્રેનેજની ગટરની ચેમ્બરો 36 મીટર રિંગ રોડ ઉપર તમામ ખુલ્લી હતી. આજ દિવસ સુધી વારંવાર જ્યારે અમે રજૂઆતો કરતા હતા કે ભાઈ, આમાં કૂતરાઓ પડે છે, કોઈ મોટી જાનહાની ન થાય એ પહેલાં એના ઉપર ચેમ્બર અને ઢાંકણા લગાવો, ત્યારે આ ચીફ ઓફિસરે અમને એવું જણાવ્યું કે કોન્ટ્રાક્ટર તો લગાવે છે પણ બંગાળવાળા આ ઢાંકણા લોખંડ માટે ઉપાડી જાય છે. તો હાલે જ્યારે વડાપ્રધાન આવતા હતા તમામે તમામ ચેમ્બરના ઢાંકણા ફ્રેમ કવર સહિત લગાવવામાં આવ્યા. તો શું હવે આ ઢાંકણાઓ બંગાળીયા ઉપાડી નહીં જાય કે એના માટે કોઈ અલગથી માણસો રાખવામાં આવ્યા છે કે આ રોડ ઉપર પેટ્રોલિંગ કરે? આવી જ રીતે જો ભુજ શહેરમાં એક ઢાંકણા ગટરની ચેમ્બરોના, તો ગટરનો ઘણી બધું જે આજે ખુલ્લેઆમ જે અત્યારે ઓવરફ્લો થઈ રહી છે એમાં રાહત મળે લોકોને, એમાં રેતી ન જાય. વરસાદ પડશે તો આ ગટર લાઈનો તો ચોકઅપ અત્યારે એટલી ચોકઅપ છે તો ત્યારે તો વધારેમાં વધારે થવાની જ છે. આવી જ રીતે સફાઈનો પ્રશ્ન છે. તમે ભુજથી 1થી 10 વોર્ડમાં ગમે ત્યાં જાઓ, માત્ર રિંગ રોડને બાદ કરતા તમામે તમામ વોર્ડમાં કચરાઓના ઢગ આજની તારીખમાં પડ્યા છે. આ કચરાઓ આ વડાપ્રધાન આવતા હતા એટલે તમામે ટીમો ત્યાં રિંગ રોડ ઉપર લગાવી હતી. એના માટે જે કચરા હતા જે વિસ્તારોમાં એના કરતાં પણ 4 ગણા કચરા અત્યારે આ વિસ્તારોમાં થઈ ગયા છે. આ અંગે જ્યારે વારંવાર રજૂઆતો કરી ત્યારે એવું કહેવામાં આવ્યું છે કે હવેથી રેગ્યુલર સફાઈ પાછી ચાલુ થઈ જશે. પણ આપણે તો એક આશ્ચર્ય થાય છે કે હજારો ટન કચરો માત્ર એક રિંગ રોડ ઉપરથી નીકળતું હોય તો ભુજ શહેરમાંથી તો લાખો ટન કચરો નીકળે, તો આ કોન્ટ્રાક્ટરોને માત્ર બિલ જ આપવામાં આવે છે. આ લાખો ટન કચરો કાઢીને ખરેખર ભુજને મારું ભુજ, સારું ભુજ, સુંદર ભુજ કેમ થાય એના માટે વિચારવું જોઈએ. આ વડાપ્રધાન આવે ત્યારે માત્ર રિંગ રોડ પૂરતું ન રહે મર્યાદિત, અને આખા ભુજને જો આવરી લેવામાં આવે તો જ મારું ભુજ, સારું ભુજ ને સુંદર ભુજ કહેવાય.